જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં ચાલી રહેલ મહાશિવરાત્રિ મેળામાં રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના વાળધરી ગામની શ્રી સીતારામ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગુરુ શ્રી રાજુરામ બાપુની નિશ્રામાં છેલ્લા 30 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે. લગભગ એકાદ લાખ માણસો આ અન્નક્ષેત્રનો લાભ લે છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ અન્નક્ષેત્રમાં ક્યાંય ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. અહીં દાનપેટી કે પહોંચ પણ રાખવામાં આવી નથી. વાડધરી ગામે લગભગ 1000 નિરાધાર અને અપંગ ગાયોની ગુરુશ્રી રાજુરામ બાપુની નિશ્રામાં સેવા ચાકરી કરવામાં આવે છે અને જે ઘી તથા દૂધ ઉત્પન્ન થાય છે તે રાજકોટની જનાના તથા સિવિલ હોસ્પિટલ અને અન્ય હોસ્પિટલમાં તેનો શૂરો કરી પ્રસૂતા મહિલાઓને પીરસવામાં આવે છે. આ સિવાય હોસ્પિટલમાં દરરોજ 800 જેટલા લોકોને જમણવાર કરવામાં આવે છે અને જે આસપાસના ગામના 50 જેટલા નિરાધાર અને જેનું કોઈ નથી એવા લોકોને આ ટ્રસ્ટ દ્વારા ટિફિન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે છે. શ્રી સીતારામ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ વાળધરીના ગુરુશ્રી રાજુરામ બાપુની નિશ્રામાં ભવનાથ ખાતે છેલ્લા 30 વર્ષથી ચાલી રહેલા આ અન્ન ક્ષેત્રમાં દરરોજ સવારે ભાવિકોને ગાંઠિયા, સંભારો, જલેબી, ચા, કોફી સહિત પીરસવામાં આવે છે અને બપોરે ગાયોના શુદ્ધ ઘીમાંથી બનેલ મીઠાઈ, ફરસાણ અને વિવિધ ગુજરાતી વ્યંજનો અને સાંજના સમયે મીઠાઈની સાથે દેશી ભોજન ભાવથી પીરસવામાં આવે છે. આયોજકોના જણાવ્યા અનુસાર આ મેળા દરમિયાન સવારથી જ એરાઉન્ડ the clock ચા અને પાણીની વ્યવસ્થા તો કરવામાં આવી છે, તેની સાથે ખડે પગે રહી અને ફરજ બજાવતા પોલીસ જવાનોને શ્રી સીતારામ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના સેવાભાવી લોકો પાણી અને શરબત તેના ફરજના સ્થળ ઉપર પહોંચી પોતે કંઈક સેવા કરવાનો મોકો ચૂકતા નથી. એક વિશેષ નોંધનીય બાબત એ પણ સામે આવી છે કે વાળદરી ગામના આ ગૌશાળાના ગુરુ શ્રી રાજુરામ બાપુ ઉપર આ ગામના તથા આસપાસના 30થી 40 ગામના લોકોને એવડો મોટો વિશ્વાસ છે કે બુધવારના દિવસે જ્યારે રાજકોટમાં રજા હોય છે ત્યારે લાખોપતિ અને કરોડપતિ ઉદ્યોગકારો અને વેપાર ધંધાવાળા લોકો આ ગૌશાળામાં પરિવાર સાથે પહોંચે છે અને નિરાધાર ગાયોની સેવાની સાથે મંદિરમાં સાફ સફાઈ સહિતની સેવાઓ આપે છે. જૂનાગઢના ભવનાથના શિવરાત્રિ મેળામાં ગિરનાર રોડ ઉપર ભવનાથ પહેલા આવતા લાખાકોટા જગ્યા ખાતે શ્રી સીતારામ ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટનું અન્નક્ષેત્ર ચાલે છે અને મેળામાં પધારતા સર્વે ભાવિક ભક્તજનોને આ અન્નક્ષેત્રમાં પધારી ભોજન લેવા માટે શ્રી સીતારામ ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગુરુ શ્રી રાજુરામ બાપુ તથા સહયોગી અને સેવકો દ્વારા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે. જોઈએ આ વાળધરી ગામના શ્રી સીતારામ ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ભવનાથ ખાતે ભાવિકો માટે શરૂ કરવામાં આવેલ અન્નક્ષેત્ર અને વાળધરી ગામે ચાલતી ગૌ સેવા અંગેનો એક ખાસ રિપોર્ટ અમારા પ્રતિનિધિ ગીતા જોશી દ્વારા.
હાજી.
મારું નામ આયુષી છે. હું ઓમ આનંદી આશ્રમ સીતારામ ગૌશાળામાંથી, અમારા ગુરુ રાજુરામ બાપુ છે, અમે એના સાનિધ્યમાં અહીંયા સેવા કરવા આવ્યા છીએ. અમે છે ને, અમે લોકો જેટલી સેવા થાય છે એટલી અમે અમારી રીતે બનતી પ્રયત્ન કરીએ છીએ અને આવે અહીંયા ભાવિકો આવે છે એને સંતુષ્ટ કરીએ છીએ અમારા પ્રસાદથી અને અમારા ગુરુ મહારાજના આશીર્વાદથી.
અચ્છા, તમારા ગામમાં જે સેવા પ્રવૃત્તિ ગૌશાળાની ચાલે છે, બીજી ચાલે છે, એમાં પણ તમે સેવા આપો છો?
હા, અમે આપીએ છીએ.
ત્યાં અમે
બેન, જુનાગઢમાં જે ભવનાથના શિવરાત્રિ મેળામાં અત્યારે અન્નક્ષેત્ર ચાલે છે, તમારા ગામની યંગસ્ટાર બહેનો પણ આ સેવામાં આવ્યા છે. અમે જોઈએ છીએ તમે રોટલી સહિતની બધી કામગીરી કરો છો, કેવું લાગે છે આ કામ કરવું?
બહુ આનંદ આવે છે અને ભગવાનના આશીર્વાદથી અમને આવી જ રીતે છે ને સતત કર્યા રાખીએ અમે અને અમારું જીવન સ્વસ્થ રહે.
સરસ. બેન, તમે શું કરો છો? અભ્યાસ કરો છો?
અભ્યાસ કરું છું 11મા ધોરણમાં.
અચ્છા, અભ્યાસની સાથે સાથે પણ અત્યારથી સેવા પ્રવૃત્તિમાં.
હા, આ કામ કર્યાથી બહુ આનંદ થાય છે અને સંતોષ થાય છે કે હું બીજા લોકોને સેવા પ્રવૃત્તિથી સંતુષ્ટ કરું છું.
અચ્છા, પરિવાર સાથે આવ્યા છો?
હા, પરિવાર સાથે આવ્યા છીએ.
બેન, તમારા ગામમાં ગાયોની પણ ખૂબ સારી સેવા થાય છે અને તમારા પરિવારજનો પણ ગાયની સેવા કરે છે.
હમ હમ
ગાય માતાની સેવા કરવી અને આજે શિવરાત્રિમાં જ્યારે ભોજન પ્રસાદનો જે તમે એમાં સેવા આપો છો, કેવું ફીલ થાય છે અને આજના યંગસ્ટરને શું કહેવા માંગો?
હમ. આજના યંગસ્ટરને મારે એમ કહેવાનું છે કે જે ગૌ સેવા છે એ સૌથી મોટી સેવા છે. જે ગૌ સેવા થાય એ વધારે કરવી જોઈએ એમ.
બેન, ક્યાંથી આવો છો?
અમે રાજકોટથી આવીએ છીએ.
અચ્છા, રાજકોટથી અને આ અન્નક્ષેત્રમાં જોડાણા છો, પરિવાર સાથે આવ્યા છો. કેટલા વખતથી તમારો પરિવાર આ સેવા સાથે જોડાયેલો?
અમે તો નાનપણથી જ આવીએ છીએ અને બધા પરિવાર સાથે જ સેવા કરીએ છીએ.
હાજી,
મારું નામ ભાવેશ હરસોડા છે. અમારું ગામ વાળદરી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. વાળદરી ત્યાં અમારે સેવાકીય પ્રવૃત્તિમાં 1000 ગાયોની આસપાસ અત્યારે અમારે સેવાઓ થાય છે. તદુપરાંત ત્યાંથી સાપર વેરાવળ અમારું બીજું એક અન્નક્ષેત્ર છે. ત્યાં જનાના હોસ્પિટલ, રાજકોટ જનાના હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ અને પદ્મકવર હોસ્પિટલમાં અમારે 60 કિલો ચોખા ઘીનો શીરો દરરોજ અમે પ્રસૂતા મહિલાઓને આપીએ છીએ. તદુપરાંત ત્યાં સિવિલ હોસ્પિટલમાં અમે ડેઇલી માટે 800 માણસોની આજુબાજુ રોજ જમાડીએ છીએ. અને અમારી વાળદરી ગૌશાળામાં ગાયોની સેવા થાય છે. તદુપરાંત ત્યાં આજુબાજુના ગામડાઓમાં એવા 50એક ટિફિન છે જે ડેઇલી ત્યાં અમે ખાલી ભરેલા ટિફિન આપીએ છીએ અને ખાલી ટિફિન લઈ આવીએ છીએ. રોજ અમે એવા 50 ટિફિન ડેઇલી માટે ત્યાં 100 કિલોમીટરની આજુબાજુની રેન્જમાં અમે જમાડીએ છીએ. અને અહીંયા નિરાધાર જે અંધ અપંગ ગાયો છે એની સેવાઓ થાય છે અહીંયા વાળદરી ગૌશાળામાં. એના ત્યાં અમારા ગુરુ શ્રી રાજુરામ બાપુ છે, ત્યાંના સાનિધ્યમાં ત્યાં બધા સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે.
ફરીથી.
ત્યાં અમારે બધા જ અત્યારે જે છે એ બધા બિઝનેસમેનો અત્યારે સેવામાં છોકરાઓ છે. દર બુધવારે 35-40 છોકરાઓ છે જે દર બુધવારે સેવાકીય આપે છે અને આજુબાજુના ગામવાળા છે 30-40 ગામવાળા, એ પણ રોજ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાય છે અને સેવા કરે છે.
અત્યારે જે અહીંયા અન્નક્ષેત્ર જુનાગઢના શિવરાત્રિ મેળામાં જે કર્યું છે, કેટલા લોકો આવ્યા છે?
અત્યારે અહીંયા અમારું અન્નક્ષેત્ર 30એક વર્ષથી આ ચાલુ છે અને અહીંયા અમારે 200થી 250 માણસો સેવા માટે ત્યાંથી આવ્યા છે. આજુબાજુના ગામવાળા, વાળધરીના ગામવાળા બધા અત્યારે 250 માણસોની આજુબાજુ સેવાકીય પ્રવૃત્તિમાં આવ્યા છે. અને અહીંયા અમારે લાખાકોટા હનુમાનજી મંદિર છે, જ્યાં ભવનાથ તળેટીમાં અત્યારે અમારું અન્નક્ષેત્ર ચાલુ છે. અને આશરે આ 6-7 દિવસમાં અમારે 70-80 હજાર માણસો પ્રસાદ લેશે. અને અહીંયા અમારે દરરોજ સવારે નાસ્તામાં ગરમ ગાંઠિયા, જલેબી, ચા, મરચાં, ગાજરનો સંભારો, આ બધું અમે સવારે અહીંયા નાસ્તામાં આપીએ છીએ. બપોરે જમાડીએ છીએ અને સાંજે જમાડીએ છીએ.
એ સિવાય બહાર પાણી અને શરબતની પણ વ્યવસ્થા છે.
હા, અમારે અહીંયા ચા પાણીની અવિરત સેવા ચાલુ છે. તદુપરાંત એટલે લીંબુ શરબત અત્યારે અહીંયા અવિરત ચાલુ છે. અને રોડ ઉપર જે અત્યારે પોલીસ અધિકારી જે સ્ટાફ છે અત્યારે સેવા આપી રહ્યું છે, એને બધાને ત્યાં જઈ પાણી અને શરબત અત્યારે બધી જે એની પોસ્ટ છે ત્યાં અમે આપીએ છીએ અને સેવાઓ કરીએ છીએ અહીંયા.
હાજી.
હા, હું અશોક લિંબાસિયા રાજકોટથી છું અને આ અમારા શ્રી સીતારામ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ વાડધરીથી અમે અહીંયા રાવટી લઈને દર વર્ષે આવી છીએ. અહીંયા જે સ્વયંસેવકો છે એ અમારે વાડધરી ગામ અને આસપાસના ગામના લોકો જ અહીંયા સેવા કરે છે અને એ પણ બધા એક ઇન્ડસ્ટ્રી સાથે અથવા તો નાના મોટા બિઝનેસ સાથે જોડાયેલા છે અને એના જ અમારા જ બધા બહેનો, ભાઈઓ, દીકરીઓ એ જ બધા અહીંયા સેવા કરે છે. અને ખાસ અમારા જ જે સ્વયંસેવકો છે, અમારા જ જે બધા માણસો છે એ જ આ રસોઈ બનાવે છે, જાતે રસોઈ બનાવે છે અને ચૂલા ઉપર રસોઈ બનાવી અને ખવડાવીએ છીએ. ત્યાં અમારે અહીંયા પૂજ્ય રાજુરામ બાપુની પ્રેરણાથી આ અંદાજે 30 વર્ષથી આ સેવા ચાલુ છે, કાર્યરત. અને ત્યાં પણ 1000-1100 ગાયો વાડધરી આશ્રમે છે અને ત્યાં પણ અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ હોય છે. અને અમારે ત્યાં સાપર એક આશ્રમ છે, સાપર આશ્રમથી પણ અવિરત સેવા, ટિફિન વ્યવસ્થા, ચોખા ઘીનો શીરો એ બધું પણ ચાલુ છે. અને લોકો રાજુરામ બાપુની પ્રેરણાથી લોકો અમારી સાથે જોડાયેલા છીએ અને આ રાજુરામ બાપુ ઘણા વર્ષથી આ સંસ્થા ચલાવે છે અને ઘણા વર્ષથી આ યોગદાન બધા સ્વયંસેવકો ખુશી ખુશીથી સેવા કરે છે.
આપને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આપને આવા જ કાર્યક્રમો જોવા મળી રહે.